નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમ અબ્દુલભાઈ Vadodara શહેરના મહેમાન બન્યા હતા. ક્રિસમસ નિમિત્તે નિઝામપુરા ખાતે યોજવામાં આવેલા ગરબા મહોત્સવમાં પ્રસિદ્ધ કલાકાર અને તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલથી ઘેર ઘેર પ્રસિદ્ધ થયેલા અબ્દુલ નામથી જાણીતા એવા કલાકાર શરદ સાંકલા Vadodara ના મહેમાન બન્યા હતા, જ્યાં Vadodara વાસીઓ સાથે ગરબે ઘૂમી કાર્યક્રમને યાદગાર બનાવ્યો હતો. Vadodara ડિસ્ટ્રિક્ટ લે લીડર અનિલ મકવાન તથા મેથોડિસ્ટ ટેકનિકલ ઇન્સ્ટિટ્યૂટ અને બટલર પોલિટેકનિકના ડાયરેક્ટર સાહેબ દ્વારા આયોજિત ક્રિસમસ ગરબા મહોત્સવ બે હજાર ત્રેવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. મેથોડિસ્ટ ચર્ચ ગ્રાઉન્ડ, નિઝામપુરા ખાતે આ આયોજન કરવામાં આવ્યું હતું. ખ્રિસ્તી અને ગુજરાતી સંસ્કૃતિને ભેગી કરી ભાઈચારાનો સંદેશ પાઠવવાના હેતુસર મોટી સંખ્યામાં લોકો ગરબે ઘૂમ્યા હતા, જ્યાં કલાકાર શરદ સાંકલા અને ગુજરાતી ફિલ્મની અભિનેત્રી ઇન્દુ સરકાર ઉપસ્થિત રહ્યા હતા. બંને કલાકારોએ નિહાળવા મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા.
બસ અ, કંઈ નહીં, મને તો બહુ જ મ- મતલબ મારે પ્રાઉડની વાત છે કે મને, જો કે હું નાનપણથી જ ક્રિશ્ચનનો ધર્મ પાળવાની મારી બહુ ઈચ્છા હતી અને આજે મને મોકો મળ્યો છે. મારા અ, હું એકચ્યુઅલી ભણી છું હિંમતનગરમાં, તો ત્યાં પણ અમારા ખ્રિસ્તી અમારા અમારી કાસ્ટના લોકોએ ક્રિશ્ચન ધર્મ પણ અપનાવ્યો છે અને આ લોકોનો ધર્મ મને બહુ જ ગમે છે, કેમ કે અ, એમના એટલું બધી મતલબ અ, છૂટ છે, જેમ કે તમે અ, મંદિરમાં, જેમ કે એમના ટેમ્પલમાં જતા હો છો તો ચપ્પલ પહેરીને જવાનું અને લેડીઝ માટે બહુ ફ્રીડમ હોય છે, લેડીઝ પ્રોબ્લેમને પણ માયને નથી રાખતા, તો ઘણી બધી વસ્તુ એવી હોય છે. તો જીસસને, ગોડને મને પ્રે કરતા તો નથી આવડતું, પણ તમારો ખૂબ ખૂબ આભાર, હા જી, કે તમે અમને જીસસ જીસસને I think so, યા, તો પ્લીઝ મને આવી રીતે તમે સપોર્ટ કર્યો અને મને અહીંયા બોલાવી, એમનો તમારો ખૂબ ખૂબ આભાર અને મારું સૌભાગ્ય છે કે હું અહીંયા આવી છું અને તમને લોકોને બધાને મેરી ક્રિસમસ અને એડવાન્સમાં હેપી ન્યૂ યર.
અ, જ્યારે ક્રિસમસના તહેવાર અ, ઉજવવામાં આવી રહ્યા છે Vadodara શહેરમાં, ત્યારે આપના ખ્રિસ્તી ભાઈ બહેનો તરફથી ખૂબ સરસ અહીંયા જો એ એક ક્રિસમસ ગરબાના આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપ જોઈ શકો હજારો સંખ્યાના લોકો અહીંયા ગરબાના આનંદ લઈ રહ્યા છે, ગરબા કરી રહ્યા છે જો એ. અને એના માટે સર્વપ્રથમ તો મારા Vadodara શહેર પોલીસ પરિવાર વતી બધાને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું નાતાલ પર્વની. અને આપના Gujarat ના અને Vadodara ના ખાસ કરીને જો ગૌરવ ગરબા છે, એના કઈ રીતે જો એના આપના સંસ્કારીકરણ કરીને જો એ ક્રિસમસ સાથે જોડીને કરવામાં આવે છે, આ બી આપણા બધા માટે ખૂબ ગૌરવનો વાત છે અને એક ભાઈચારાનો બહુ મોટો મેસેજ પણ છે. તો સમગ્ર સમાજને હું ખૂબ ખૂબ જો શુભેચ્છા આપું છું અને બધા લોકો સ્વસ્થ રહે, નિરોગી રહે, એન્જોય કરતા રહે, હળીમળીને રહે એવી બધાને બી વિનંતી પણ કરું છું બધાથી.